નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના ટોપ થ્રી સર્કલથી બુધેલ જવાના રોડ પરથી khan ane khajin vibhagની ટીમે reti ભરેલું ટ્રેક્ટર ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. khan ane khajin vibhage ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરતા ટ્રેક્ટરને ઝડપી લીધું હતું અને ભરતનગર પોલીસને સોંપ્યું હતું. ટ્રેક્ટરના ચાલક પાસે રેતીના વહન અંગે રોયલ્ટી પાસ કે પરમિટ ન હોવાથી khan ane khajin vibhag દ્વારા નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.